નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો NBC news.
સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. આજે દેશભરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ભરપૂર રીતે થઈ રહી છે, ત્યારે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા કક્ષાનો કાર્યક્રમ લોદરા ગામે ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં માણસાના ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, મામલતદાર શ્રી, એપીએમસી પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ અને ગામના સરપંચ શ્રી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગામમાંથી મોટા પ્રમાણમાં ગામ લોકો તથા શાળાના બાળકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારના દેશભક્તિ ગીતો વગેરે કાર્યક્રમો કરવામાં
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી આજે તિરંગો લહેરાવ્યો છે અને લોધરાની અંદર તાલુકા કક્ષાનો આ સ્વતંત્રતા દિવસ આજે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત તાલુકાના મામલતદાર.